હેલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. હરિભક્તો, આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તમાંના એક એવા વિસનગર ગામના ઉદયકુંવરબાઈનું આખ્યાન સાંભળીશું, જે ઉદયકુંવરબાઈએ ભક્તોના પક્ષ રાખવા માટે કેવું સહન કર્યું હતું, તડકામાં ઊભા રહ્યા હતા અને એ સમયે હરિભક્તોને ભગવાનની ભક્તિ કરતા કેવી કેવી તકલીફો પડતી હતી એ આ આખ્યાન પરથી જાણવા મળશે. વાલા હરિભક્તો, જે પણ ભક્ત ભગવાનના ભક્તનો પક્ષ રાખે છે તેની ઉપર મહારાજ ખૂબ રાજી થાય છે. પ્રભુ એના ઉપર અત્યંત કૃપા કરે છે. તો ચલો આપણે સૌ કોઈ સાથે મળીને વિસનગરના ઉદય કુંવરબાઈનું આખ્યાન સાંભળીએ. વાલા હરિભક્તો, જેને ગુણે રચ્યા શ્રી હરિ એ ગુણ ક્યાં? શૌચમ. શૌચમ એટલે શુદ્ધિ, સ્વચ્છતા, પવિત્રતા અને નિર્મળતા. શાસ્ત્રોમાં પાંચ પ્રકારના શૌચમ કહ્યા છે. મન શૌચ, કર્મ શૌચ, વાક શૌચ, શીલ શૌચ અને શરીર શૌચ. આ પાંચેય શૌચના આદર્શ પવિત્રતાના સંગમ તીર્થ ભક્ત, સંત અને સાધુના નામે પંકાય છે. આ જગતમાં એટલે જ તેને ગુણાતીત કહેવાય છે. મનમાં રાગ દ્વેષ ન હોવું એ મન શૌચ. રાગ દ્વેષ, છળ કપટ રહિત થવું એ જ પવિત્રતાથી સત્પુરુષની ઓળખ આપતું આભલું છે, જે પ્રત્યેક મન પર પ્રતિબિંબ પાડી પોતાના કરે છે. ભગવાનની પ્રસન્નતા સિવાય ફળ માત્રની ઈચ્છા વિના કોઈ પણ ઉંમરે જે કાર્ય માટે સતર્ક આરંભાય છે તે કાર્ય શૌચ કહેવાય છે. ગમે તેવી પરિસ્થિતિમાં ધ્યેય સિદ્ધિ માટે અડગ રહેવું એટલે શીલ શૌચ. ગમે તેવી પરિસ્થિતિમાં ધ્યેય સિદ્ધિ માટે અડગ રહેવું એને જ શીલ શૌચ કહેવાય છે. ભગવાનમાં સમર્પણ શક્તિભાવને સદાચાર તરફ વહેળાવવું એ શીલ શૌચ છે. સત્યપ્રિય, પરદુઃખ ભંજન, અમીમય મીઠી વાણી તે વાક શૌચ કહે છે. જે જીવ પ્રાણી માત્રને દુઃખદાયી થાય તે આપણને અને ભગવાનને નથી ગમતું. જે જીવ પ્રાણી માત્રને સુખદાયક થાય, જેનાથી કોઈ જીવ દુખાય કે દુભાય નહીં, એ વાણીને વાક શૌચ કહે છે. અને સ્નાનાદિક શરીર શુદ્ધિને પણ દેહ શૌચ કહે છે. આ શરીર શુદ્ધિ કોઈ પણ આત્મા માટે ફોરમ સરખી છે. જેની શરીર શુદ્ધિ સારી તેની જીવનશૈલી નિરોગી, સરળ, સુખદાયક અને આરોગ્યપ્રદ. શ્રીમદ શંકરાચાર્યજીએ આ પાંચેય શૌચને બે વિભાગમાં વહેંચણી કરી છે. સ્વચ્છ શરીર, સ્વચ્છ મન, સ્વચ્છ આચાર, સ્વચ્છ વિચાર, સ્વચ્છ વ્યવહારથી સ્વચ્છ વ્યક્તિ, સ્વચ્છ પરિવાર, સ્વચ્છ ઘર, સ્વચ્છ મંદિર, સ્વચ્છ ગામ, સ્વચ્છ રાષ્ટ્ર.
આંતર બહારના પવિત્રતાની મીઠાશે જીવન જીવનાર મહાત્મા જ ધ્યેય પ્રાપ્તિ સાધી શકે છે. જેનું મન શુદ્ધ, તન શુદ્ધ, વચન શુદ્ધ, વ્યવહાર શુદ્ધ, વાણી શુદ્ધ, તેનું જીવન શુદ્ધ હોય છે. માત્ર આ બોધ નથી, અનેક ભક્ત સંતોના વેદકાળથી તેના પ્રમાણ અપાયા છે અને એવા અવતારી પવિત્ર આત્માની હજુ પણ પવિત્રતાની ફોરમ મહેકે છે. આદિ અનાદિ ભક્તોના જીવન કવનો શાસ્ત્રએ વર્ણવ્યા છે, જે હજુ એ વિસરતા નથી. યુગો યુગોથી તે અખંડ આજે પણ તરી રહ્યા છે. આ વાતને કાળ ક્યાં વીત્યો છે? માત્ર ત્રણસો વર્ષના વાણા વાયા છે. મહેસાણા જિલ્લાના વિસનગર ગામે આવેલ નાગર બ્રાહ્મણ, ભાવસાર, સલાટ વગેરે જ્ઞાતિમાં મુમુક્ષુ જીવ સત્સંગી બની ધર્મ નિયમનું દ્રઢપણે પાલન કરતા હતા. પણ પાંચે આંગળી થોડી સરખી હોય છે અને કહેવત છે ને કે તુંડે તુંડે મતિર ભિન્ન, તેમ નાગરોમાં કોઈક ધર્મદ્વેષી જીવ ખતખતતા હતા. એમાંય ધન વૈભવનો મદ અને માથે રાજસ્થાન એટલે કેફે ચડ્યા જેવું જ. એમ લાલદાસ દેસાઈએ દ્વેષીઓની આગેવાની લીધી અને સત્સંગીઓની વિરુદ્ધ વર્તન કરવા માંડ્યું. છતાંય સત્સંગીઓનું તેનું દુઃખ ચૂપચાપ સહન કરતા રહ્યા. દિવસો વીતતા ગયા, ધર્મ નિયમમાં અડચણ થતી રહી, છતાં સત્સંગી અડગ રહ્યા. આમને આમ સાત વર્ષના વર્ણવાયા. આ વાત ઉડતી ઉડતી શ્રીહરિને સાંભળવા મળી. એ સાંભળી શ્રીહરિએ વિસનગરના સત્સંગીઓની પ્રશંસા કરી. એટલું જ નહીં, વિક્રમ સંવત અઢારસો ને પંચોતેરની સાલમાં શ્રીહરિએ મયારામ ભટ્ટને પાંચ હજાર રૂપિયા આપી વિસનગર મોકલ્યા અને બધા સત્સંગીઓને ચાર દિવસ સુધી બ્રહ્મ ભોજન કરાવ્યું. તે પછી વિસનગરથી સત્સંગી હરિભક્તોનો સંઘ શ્રીહરિના દર્શન કરવા ગઢપુર આવ્યો. ત્યારે શ્રીહરિએ તેમને પૂછ્યું, તમારે સત્સંગ અને ધર્મ નિયમ પાળવામાં સાનુકૂળતા તો છે ને, કે કઈ હજુ પણ તકલીફ છે? મહારાજ, અમારા રાજનો અધિકારી લાલદાસ દેસાઈ છે. તે સત્સંગનો દ્વેષી છે. તેમણે બધા સત્સંગીઓને નાત બહાર મેલ્યા છે. એ સત્સંગીઓને ખૂબ પીડે છે. સત્સંગીઓએ હળવેકથી પ્રભુને કહ્યું. મહારાજ આ સાંભળી દુખી થતા બોલ્યા કે તમારું એ દુઃખ ટાળવા અમે વિસનગર જરૂર એકવાર આવીશું. શ્રી હરિની વાત સાંભળી હરિભક્તો બોલ્યા કે ના મહારાજ, તમે ન આવતા, એ ક્રૂર માણસ ભૂરાયો થશે, તમને પકડી જેલમાં પૂરશે. મહારાજે કહ્યું કે તમે નિશ્ચિંત રહો, અમે આવશું અને લાલદાસ પણ આપણા સત્સંગનો સ્વીકાર કરશે, માટે ધીરજ રાખી ઘરે જાઓ. બધા સત્સંગી ધર્મ નિયમમાં દ્રઢ વર્તજો.
મહારાજના આશીષ વચનો લઈ સત્સંગી સંઘ વિસનગર પાછો ફર્યો. વિસનગરમાં રહેતા લાલદાસના બહેન ઉદય કુંવરબાઈ પણ સત્સંગી હતા. ભાઈ તેની સત્તાથી સત્સંગી માત્રને પીડતો તે તેનાથી જોયું જતું ન હતું, તેથી તે અતિ દુઃખી રહેતા. તેવી વેળાએ જ લાલદાસે સત્સંગીઓને ખોટા કારણો ઊભા કરી બળબળતા તાપમાં ઊભા રાખી પીડવા લાગ્યા. એની જાણ ઉદય કુંવરબાઈના પુત્રને બળદેવને થતા તે પણ સત્સંગી પરિવાર સાથે તાપમાં આવી ઊભો રહ્યો. બળદેવ અને ઉદય કુંવરબાઈને તાપમાં ઊભેલા જોઈ લાલદાસનો પુત્ર કેશવ તેની પાસે આવતા બોલ્યો, અરે ફૈબા, બળદેવભાઈ, તમે શા માટે આ સૌ સાથે આવી અહીં તાપમાં ઊભા રહો છો? ઘરે જાઓ. કેશવરામ, તું સાંભળી લે, આ બધા અમારા સત્સંગી છે, તેમ અમે પણ સત્સંગી છીએ, જેથી અમે સૌ સાથે જ સુખ દુઃખ સહિયારું ભોગવશું. અને મારી બા તારી ફઈ છે, એ તો વ્યવહારિક સંબંધ છે. સાચો પરલોકનો સંગાથી નાતો તો અમારે અમારા સત્સંગીઓનો છે, જે નિત્ય આલોક અને પરલોકે સાથે રહેશે. તેને ત્યાં તમે છોડશો ત્યારે જ અમે છૂટશું. મક્કમતાથી બળદેવભાઈના શબ્દો સાંભળી કેશવ મૂંઝવણ અનુભવતો રહ્યો. થોડી વારે પિતા પાસે જઈ તેને સમજાવતા કહેવા લાગ્યો કે આપણા સગા વહાલાઓ જો આ વાત જાણશે તો આપણી અપકીર્તિ થશે, લોક બધી વાતો થશે કે સગી બહેનને લાલદાસે પીડી. જુઓ તો માણસને લોક વ્યવહારની પડી છે, પણ ભગવાન દુખી થશે, ભગવાનને આ નથી ગમતું એ વાતની નથી પડી. લાલદાસે પુત્રના વેણ સાંભળી તુરંત સત્સંગીઓને છોડી મૂક્યા. આ વાત શ્રીહરિ પાસે ઉડતી ઉડતી આવી. હવે તો શ્રીહરિની ધીરજ ખૂટી પડી. તેમણે વિસનગર તરફ જવા બ્રહ્મચારીને સાથે લઈ પગપાળા ચાલવા માંડ્યું. સાંજ ઢળું ઢળું થતી વેળાએ તેઓ વિસનગર પહોંચ્યા અને ઉદયબાઈ કુંવરબાઈને ઘેર ઉતારા કર્યા. કાંઈ પણ સમાચાર વગર અચાનક આવેલા શ્રીહરિને જોતા જ ઉદય કુંવરબાઈ તો આશ્ચર્યમાં પડી ગયા. શ્રીહરિ અને બ્રહ્મચારીને આદરથી ઉતારો આપી બેસાડ્યા અને પૂછ્યું, હે મહારાજ, આમ એકાએક અને એકલા ચાલીને? મહારાજ કહે કે ઉદય કુંવરબાઈ, એ બધી વાત આપણે પછી કરીશું. પ્રથમ અમે ખૂબ થાક્યા છીએ, એટલે નાઈ લઈએ અને ભૂખ્યા થયા છીએ. તમે જલ્દીથી રસોઈ બનાવો.
ઉદય કુંવરબાઈએ રસોઈ તૈયાર કરી શ્રીહરિ અને બ્રહ્મચારીને જમાડ્યા. પલંગે બેસતા બળદેવે મુખવાસ શ્રીહરિને આપ્યો. ત્યારે મહારાજે તેને કહ્યું, હે બળદેવ, અમે અત્યારે તો ખૂબ થાક્યા છીએ, એટલે તારા મામા પાસે જઈશું નહીં, પણ તું એને સમાચાર આપી કહેજે કે સવારમાં તમને મળવા સ્વામિનારાયણ આવશે. જો તમારી ઈચ્છા હોય તો તે અહીં આવે, નહીં તો તમારી કચેરી આવશે. ત્યારે બળદેવ ના માતા ઉદય કુંવરબાઈ બોલ્યા કે અરે મહારાજ, તમે એને મળવાનું સાહસ શીદ કરો છો? હાથે કરીને પીડા વહોરવા જેવું થશે. એ તમને કેદ કરશે તો કંપતા સાધે ઉદય કુંવરબાએ મહારાજને કહ્યું. ત્યારે પ્રભુ બોલ્યા કે તમે ચિંતા ન કરશો, એ એવું કશુંય નહીં કરે. તમે જોજો, ભગવાન બધાનું સારું કરશે. અત્યારે આપણે સુખ નિંદ્રા કરીએ કહી સૌ નિંદ્રાધીન થયા. બીજે દિવસે સવારમાં શ્રીહરિ અને મુકુંદ બ્રહ્મચારીએ નિત્ય વિધિ કરી પછી લાલદાસની કચેરીએ જવા પગલા માંડ્યા. ચાલતા ચાલતા રસ્તામાં શ્રીહરિએ બ્રહ્મચારીને સમજાવ્યું કે હે બ્રહ્મચારી, જોજો, આજ બરાબર પાઠ ભજવું છું. તમે અમારા ગુરુ અને અમે તમારા શિષ્ય, એવું વર્તન કરવાનું છે. બ્રહ્મચારી બોલ્યા કે ભલે મહારાજ. આવું કહી બ્રહ્મચારી બળદેવ અને મહારાજ લાલદાસની કચેરી આવ્યા. સાધુ સંન્યાસીઓને આવકારવાના શિષ્ટાચાર પ્રમાણે લાલદાસે શ્રીહરિને આવકાર્યા અને આસને બેસાડ્યા. પ્રથમ શ્રીહરિએ મધુર વચનથી પ્રશંસા કરી, પછી ધીરેથી કહ્યું, લાલદાસ સાહેબ, તમે પવિત્ર નાગરકુળના ઉચ્ચ કુળમાં જન્મેલા છો. ભગવાનની કૃપાથી ધન વૈભવ, રાજ્ય અધિકારી પદ મળ્યું છે. વળી વિવેકી સાક્ષર પણ છો, સત્ય અસત્યને સમજનારા છો. આ સદાચારમય અમારો ધર્મ તમને ક્યાં તકલીફ કરે છે, જેથી તમે અમારા સત્સંગી પ્રત્યે દ્વેષ રાખી પીડો છો? અમે તમારું કંઈ બગાડ્યું છે? શ્રી હરિના શબ્દો સાંભળી લાલદાસ ઉકળતો બોલ્યો, સ્વામિનારાયણ, તમારા જેવા બાવા સાધુ જન્મ મરણ યમપુરીના લખ ચોરાસી ફેરા સ્વર્ગ નર્કની કપોલ કલ્પિત વાતો કરી ભોળા લોકોને ભરમાવે છે અને દાન ધર્માદો લઈને તમારું જીવન વૈભવથી ગુજારો છો તમે. એ પાખંડ દંભ ચલાવે સૌને ગેરમાર્ગે દોરો છો તમે. એ માટે અમને વાંધો છે. વાસ્તવમાં જમપુરી કે યમદૂત જેવું તો કંઈ હોતું જ નથી, અને જો હોય તો તેનો અમને અનુભવ કરાવો. શ્રીહરિ મંદ મંદ હસતા બોલ્યા, લાલદાસ, તમે શાસ્ત્રોની હકીકત શું જૂઠી માનો છો એમની?
અમે તો શાસ્ત્રની કહેલી પ્રમાણિત વાતો કહીએ છીએ અને ભક્તોને વર્તમાન ધરાવીએ છીએ અને એનું પાલન કરવાનું શીખવીએ છીએ. ત્યારે લાલદાસ બોલ્યા કે એ મોઢાની વાત બધી હું ખોટી માનું છું, મને તમે પ્રત્યક્ષ અનુભવ કરાવો તો સાચું માનું. આવું લાલદાસ ઘનશ્યામ મહારાજ એટલે કે સ્વામિનારાયણ ભગવાનને કહે છે. લ્યો ત્યારે આ ગુરુ તમને અનુભવ કરાવશે. કહી શ્રી હરિએ બ્રહ્મચારી સામે જોયું અને કહ્યું, ગુરુજી, આ ભક્તને યમપુરી દેખાડો. બ્રહ્મચારીએ લાલદાસ સામે દ્રષ્ટિ માંડી. એ જ વેળા લાલદાસને સમાધિ થઈ ગઈ. લાલદાસનો આત્મા યમપુરી પહોંચ્યો અને તેનું દુઃખ જોતા જ તે થરથર કાંપવા લાગ્યો. ત્યારે યમદૂતોએ તેને કહ્યું, લાલદાસ, આ કર્મની દેણ છે. તું પણ સાધુ અને મહાત્માઓનો દ્રોહ કરી પીડે છે, સદાચારી મનુષ્યને દુઃખ આપે છે, માટે તારી પણ આવી દશા થશે એટલું સમજી જાતો સારું છે. યમદૂતોના વેણ સાંભળી લાલદાસ ડરવા લાગ્યો. એ જ વેળા બ્રહ્મચારીએ તેને સમાધિમાંથી જાગ્રત કર્યો. જાગ્રત થતા જ એ ભયથી કંપિત બની શ્રી હરિના પગમાં પડ્યો. હે મહારાજ, મને માફ કરો, હું અહમથી અણઘડ ધર્મને ન સમજી શક્યો. લાલદાસને શ્રી હરિએ કહ્યું, હે લાલદાસ, સ્વર્ગ નર્ક સત્ય છે. પાપ કર્મનું ફળ પીડાદાયક હોય છે અને સત્કર્મનું ફળ સુખ અને શાંતિને આપનારું હોય છે. આ માયાના મદમાં તમે અધર્મ પંથે ચડ્યા, તે તમારી સૌથી મોટી ભૂલ છે. મહારાજ, મને ક્ષમા કરો. આવું કહી લાલદાસ શ્રીહરિની વારંવાર માફી માંગતો રહ્યો. મહારાજે સાંત્વના આપી કહ્યું, જોજો, ફેર આવી ભૂલ ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો. લાલદાસે તે પછી શ્રીહરિની પૂજા કરી, પોતાને ઘેર પધરામણી કરી, સત્સંગનો સ્વીકાર કર્યો અને બધા સત્સંગીઓને નાતમાં લેવા હુકમ કર્યો. આમ વિસનગરના સત્સંગીઓના દુઃખ ટાળી શ્રીહરિએ ઉદય કુંવરબાઈને ઘેર જઈ રજા લીધી અને ફરી પાછા ગઢડા આવ્યા. તો ભલા હરિભક્તો, કેવું લાગ્યું તમને આ વિસનગરના ઉદય કુંવરબાઈનું આખ્યાન કે જેમણે ભગવાનના ભક્તનો પક્ષ રાખ્યો તો પોતાના સગા ભાઈની સામે પણ રહ્યા, એની વિરુદ્ધ જઈ, એની આજ્ઞા વિરુદ્ધ જઈ સત્સંગીઓની સાથે રહ્યા અને સત્સંગીઓનો પક્ષ રાખ્યો. અને ભગવાનના ભક્તનો પક્ષ રાખવાથી ભગવાન ખૂબ રાજી થાય છે, આવું એ પણ જાણતા હતા. અને ભગવાનના ભક્તનો પક્ષ, સત્સંગીઓ એ તો આલોક અને પરલોક બંને લોકનું નાતું છે. તો વાલા હરિભક્તો, આવી ઉદય કુંવરબાઈની સમજણને પણ ધન્ય છે. તમને જો ઉદય કુંવરબાઈનું આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને બીજા હરિભક્તોને પણ મોકલજો, જેથી કરીને એ પણ આવી દ્રષ્ટ નિષ્ઠા અને સમજણ કહેવાય અને હંમેશા કોઈ પણ પરિસ્થિતિમાં ભગવાનના ભક્તનો પક્ષ રાખે. વાલા હરિભક્તો, જો ચેનલ પર પહેલી વાર જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને અમારી યુટ્યુબ ચેનલમાં બીજા ઘણા બધા નારી રત્ન ભક્તોના ખૂબ બધા વિડીયો છે, થોડાક ભક્ત રત્નના પણ વિડીયો છે, તે તમે સાંભળજો. અને હા, ફરી મળીએ એક નવા આખ્યાન સાથે, એક નવા નારી રત્ન સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.